ગઈકાલે Visavadar માં જે જય જય ગોપાલ થઈ ચૂક્યું હતું, ચારે બાજુ માત્ર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની ચર્ચાઓ થઈ રહી હતી અને હવે તે વચ્ચે જ્યારે વિધાનસભાની વાત કરવામાં આવે તો વિધાનસભામાં એવા ત્રણ ધુરંધરો છે જે આખી વિધાનસભાને ગજવશે. વિપક્ષના એ ત્રણ ધુરંધરો જે સત્તા પક્ષ સામે આકરા પ્રહારો કરશે, એ કયા એવા ત્રણ ધુરંધરો છે જે સત્તા પક્ષને ક્યાંક ને ક્યાંક હવે નડતરરૂપ સાબિત થઈ રહ્યા છે, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. કોંગ્રેસથી વડગામના ધારાસભ્ય Jignesh Mevani, જેઓ છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીની સામે મોરચો માંડીને બેઠા છે, સતત આકરા પ્રહારો સત્તા પક્ષ સામે કરતા આવ્યા છે, દલિત સમાજ માટે અવાજ ઉઠાવતા આવ્યા છે, એસસી એસટી માટે અવાજ ઉઠાવતા આવ્યા છે. તેમજ વિધાનસભા જ્યારે Jignesh Mevani વિધાનસભામાં સત્તા પક્ષની સામે અવાજ કરે છે ત્યારે સમગ્ર વિધાનસભા ગુંજી ઉઠતી હોય છે અને આકરા તેવર તેમના સત્તા પક્ષની સામે જોવા મળતા હોય છે. ત્યારબાદ આપના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, જેઓ હંમેશા સત્તા પક્ષની સામે આકરા પ્રહારો કરતા જોવા મળતા હોય છે અને આદિવાસી સમાજ માટે એક મસીહા તરીકે પણ ચૈતર વસાવા ઓળખાઈ રહ્યા છે. તેમજ હાલમાં જે કરંટ મુદ્દો હોય છે, તાજેતરમાં જે ગુજરાતમાં મુદ્દાઓ બનતા હોય છે, સત્તા પક્ષ દ્વારા જો કોઈ કૌભાંડ આચરવામાં આવ્યું હોય તો તેની સામે વિરોધ કરવો, તેની સામે અવાજ ઉઠાવવો તે ચૈતર વસાવા દ્વારા કરવામાં આવતું હોય છે. સતત સોશિયલ મીડિયામાં એક્ટિવ પણ રહેતા હોય છે. જ્યારે વિધાનસભા સત્ર ચાલી રહ્યું હોય ત્યારે તેમનામાં એવી ક્ષમતા છે કે તે સત્તા પક્ષની સામે આકરા તેવર બતાવી શકે, તીખા પ્રશ્નો કરી શકે. અને હવે એ ત્રીજા નેતા જ્યારે વિધાનસભા ગૂંચવશે એ છે Visavadar ના તાજેતરના ધારાસભ્ય gopal italia. આ ત્રણ ધુરંધરો જે હવે સત્તા પક્ષને મોટામાં મોટા નડતર રૂપ બની શકે છે. જો કે ચૈતર વસાવા અને Jignesh Mevani તો હતા જ, પરંતુ હવે તેમાં ગોપાલ ઇટાલિયાનો ઉમેરો થાય છે. જેઓ આપણે સતત જોઈ રહ્યા છે, છેલ્લા ઘણા સમયથી gopal italia સત્તા પક્ષની સામે પ્રશ્નો ઉઠાવતા આવ્યા છે અને ખાસ કરીને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી હોય તેમની સામે પ્રશ્નો પણ તેઓ ઉઠાવતા આવ્યા છે. તીખા તેવર તેમના જોવા મળ્યા છે. તેમની છબી જે છે તે એક એ રીતે તેમના દ્વારા ડેવલપ કરવામાં આવી છે તેમની છબીને કે ભાઈ હું પ્રશ્ન ઉઠાવવા વાળો વ્યક્તિ છું, હું સામાન્ય જનતા સાથે રહેવા વાળો વ્યક્તિ છું અને સત્તા પક્ષની સામે તીખા તેવર બતાવવા વાળો વ્યક્તિ છું. એટલે હવે વિધાનસભામાં આ ત્રણ ધુરંધરો જે છે તે જબરજસ્ત અવાજ ઉઠાવવા માટે હવે તૈયાર જે છે તે થઈ ચૂક્યા છે. જો કે Jignesh Mevani અને ચૈતર વસાવા તો હતા જ, પરંતુ ગોપાલ ઇટાલિયાનો હવે ઉમેરો થઈ જશે. વિધાનસભા હવે ચોક્કસથી ગુંજવાની છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો.